આ પડી જો.
મારું તો વસ્તુ કીધું ખાવાનું.
ઠંડી ફોન ફેરી જાય એમને હોઈ રહ્યા પપ્પા. આવડા.
ઓ ના, મને અંજી છે લાલા, મારા બાટલો ચડાવી દે ના.
જો ચાલી કામ.
મને
આવી ગયું રિઝલ્ટ. જય માતાજી મિત્રો, મારા આ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, રોજ જય દ્વારકાધીશ, જય રામાપીર. ગુડ મોર્નિંગ હીરા. ચમ હું હજી ઊંઘમાં?
ના.
તાણ ના તો જોજે, આ કૂતરા જેવું કર્યું હોય જોજે આ.
ખબર મને.
તને ખબર? આ કૂતરા જેવું કરી દીધું બધું.
તોડી નાખ્યું.
કાપી નાખ્યું નહીં?
આ પેલું કૂતરું પાતળું હતું ને એનું.
એ રહ્યું. ગાઈસ, કૂતરું ના આવે એટલે અમે એક ખાટલો એક બંધી રાખતા, આમ ખાટલો આડો, તે કૂતરું ઉપર આવવાના એટલે. ના તો કૂતરા દોરી જ કોણ કાપી દીધું નહીં? સ્પેશિયલ એના માટે બંધી રાખતા, ના તો એને કાપી દીધું. ઠળી આમ ઠંડી જબ્બર સાથ તો ફૂલ ઠંડી હે. ગુડ મોર્નિંગ. ચા બા પી લીધો? પાઉ ખાધું? હા, મસાલો તો બધા હાવના કોમમાં બીજી થઈ ગઈ. આપણે આડ્યા આપણી ગાડી ઘેર ખાવા. પપ્પા ચીના હોઈ રહ્યા બાબુ ઓઢી ઠંડી ફોન ફેરી જાય એમને હોઈ રહ્યા પપ્પા. પપ્પા ખાઈ લીધું? હા, ચમ ઠંડી હોય? ઠંડી વાય તે ઓઢી હોઈ ગયા. પણ ઠંડી વાય ના તો ચોળા બનાય, મેથી આવું.
આમ તો અંગ્રેજી નહીં બધી આખી.
હું કદી આવી તાર રિઝલ્ટ આવી ગયું કદી?
બાપ તો થોડું બોલું.
હા, રિઝલ્ટ આવી ગયું. હા, જો ગાઈસ, સવારે આ કૂતરા કાપી નાખી દીધું ત્યાં તે મમ્મી ઓમ કરી આ થોડી એક્ઝેક્ટ જે પાટી બતાવું.
મોટો દરવાજો લાવી.
જો મોટો દરવાજો લાવે, એ બહુ મોટો જઈંગ છે. જો આટલો ગેટ ગેટ લઈને આવ્યો મોટો જઈંગ નહીં?
કંપની.
ના, આમાં પેલું લેવાનું નહીં, આવું પડ્યું ટોકરમાં.
ચિયું?
ટોકરમાં.
તો ગાય નાખવાનું પેલું એ છે.
એવું છે, મેથી એમ ને?
તે હોય છે મીટિંગ જમાઈ.
મીટિંગ તમે જો અમારી આ દરવાજો લઈને આયા ગેટ, તે ગેટ નહીં, દરવાજો સાદે.
નાઈ મમ્મી હજી ખાવા હેડો.
હું ખાઈ લીધું.
ના હેડ મંગા ખા.
અમે મમ્મી ના ખાય ને અમે ના ખાઈએ.
એકલું ખાઈ રહ્યું.
ચાલ પોતા હતું.
મમ્મી, એ મમ્મી, મમ્મી, આ ચટુકડી એટલે કે હું આ એકલું ખાઈ રહ્યો.
હા, મને ખબર.
એવો જોર આવે.
ચામાં ખાવાનું હવારે મને વહેલા.
થોડો લોટ મિલ્યો હવાર માટે.
હારું, મજા આવે પરી. ચામ પોતાની પેલું નતું બનાવી શાક, હું કહેતો તો એ રહ્યું.
હનુ શાક?
તો કાલ બનાવશો?
હનુ શાક?
અરે, હું નતો કહેતો ડેટી ના પેલું શું કહેવાય?
કાલ બનાવવાનું છે, અડધું મેલી મેથી.
એવું.
આ વસ્તુ નહીં કરવાનું.
આ મેથી ખૂટે એમ નહીં, નકર બીજી લાભી લાવી દે હું.
આપણે ખેતર રહી.
હા, શેતર આવ્યું, શેતર આવ્યું.
લાવી પેલી તુવારે લેતી જાઉં ને આપણે
જો આ હીરા આયા. કદી તારી રિઝલ્ટ બતાવજે.
આઈ રહ્યું.
ફોનમાં આવ્યું એવું?
ફોનમાં જ.
ચંદ્રિકાંત, તો આજ તો પહેલા ચેપ્ટરનું રિઝલ્ટ આવી ગયું.
હું પેલા ચેપ્ટર નું
ચેપ્ટર તાણ શું કહેવાય?
પેલા વર્ષનું.
પહેલા વર્ષનું, નર્સિંગનું પહેલા વર્ષનું રિઝલ્ટ આવી બતાવજે.
તને જ બોલતા આવડે નાખી.
ના, એનો નર્સિંગ કઈ ને એમાં શું કહેવાય, નર્સ નર્સ ના આવડે.
ઓ ના, મને અંજી આલો, મારે બાટલો ચડાવી દે ના.
<laughs> જો ચંદ્રિકાંત, આવી ગયું રિઝલ્ટ.
ના, મને
પાસ થઈ જઈ.
હારા માર્ક્સ.
એવું મસ્ત માર્ક્સ. એ તો જે હશે એ તો જે મેસેજ કરશે એના કહેવું આપણે નહીં.
ઓ ના, મને
ના, ગાઈસ પાર્ટી કરાવશે.
કોણ પાર્ટી કરાવશે?
ગાઈસ.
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 કોણ પાર્ટી કરાવશે? મમ્મી.
જો.
આ તો મમ્મી કરાવશે પાર્ટી.
મારું નામ, આ મારું, તારું, જો મારું નામ, ચંદ્રિકા નામ, હિરલ નામ, મમ્મી નામ, પપ્પા નામ, જેનું નામ કોમેન્ટમાં આવશે એ પાર્ટી કરાવશે.
કરાવશે, હા.
બરોબર.
મને આટલે
આપણે પોચમાની જે ઊભી રાખો.
હા. જો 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 મારો એક નંબર, તારો બે નંબર, ચંદ્રિકાનો બે નંબર, હિરલનો ત્રણ નંબર ને મમ્મીનો ચાર નંબર ને પપ્પાનો પાંચ નંબર.
આપણે પોચમાની
પાંચ નંબર.
ના ગાઈસ, નોમ લખીન.
નામ લખી, પણ અમુક નામ ના આવડતું યાર.
આવડો, વધો ના આવડો.
એવું જેને ના આવડે તે કોમેન્ટ કરજો.
એ મમ્મી પપ્પા લખી દેજો, મમ્મી પપ્પા બુન જે હોય લખી દેજો.
મારો હા, બુન એવું લખી દેજો.
નેની બુન, મોટી બુન.
ઓ ગાઈસ, ઓ નર્સ, ઓ નર્સ, ઓ ડોક્ટર.
ડોક્ટર બોલાવી.
આ મને જોવા તો
લાજે બાબુ, ચપ્પુ કાપી નાખું.
ઓ નર્સ, ઓ નર્સ, મને ઢેસણ દુખે છે. શું ખાવાનું?
ખાવા હું?
શું ખાવાનું? મને ઢેસણ દુખે છે.
આ જો નર્સ આવું કરો મમ્મી.
હું કહું, હું ખાવાનું કહું?
ઓ નર્સ,
અરે કીધું ખરા, એ ખાવાનું કાલ મટી જાઓ. અત્યારે જો પેલા મને ખાઈ લે, મટી જા.
આ પડી જો.
મારું તો વસ્તુ કીધું ખાવાનું.
એવું તો મને આવે છે.
હું બનાવી મમ્મી આજ?
હા.
હું બનાવી?
પોતા બનાવ્યા.
એવું?
અને ખીચડી.
તો તારે બનાવ્યો ચા. આ ચોક વગાડવા મંડી છે મમ્મી.
તમે ત્યાં રિઝલ્ટ આવી એટલે.
એવું? આ પેલો નેચો વાંચવા આવ્યો ઈ.
તમે કોણ ના મોઢું બતાવવાનું, કોણ ના પાડે તે મોઢું નહીં બતાવતો.
મમ્મી તો આટું મેં ક્યાં એ 8 5 રૂપિયા જયારે આજ તો.
ભયા, ભૂકંપ આવ્યો.
લે મમ્મી, તો 5 રૂપિયા.
આ કોણ ભયા?
હિરલ.
રીલ્સ, હા, રીલ્સ. એ તાર માથે તો ઉડ્યો તાર માથે તો બધું રીલ્સ જેવી લાગે છે.
શું કરાવ બધું?
કરી જોજે, શું કરી?
ગોળો.
ગોડ. Mummy, good night.
Good night.
Hiral, good night.
Good night.
હુઈ ગયો બધા, ઠંડ ઠરી ગયો. હા, સનિકા, ગુડ નાઇટ.
Good night.
તારે ઊંઘ નહીં આવતી? ચમ ચમ એવું વાંચવાનું હમ?
ટેસ્ટ.
એવું?
અમાર તો એવું છે.
તે વાંચવું પડે.
જાગો તો એ, ના જાગો તો એ.
તે વાંચવું પડે બધું.
વાંચીને જાગવું જ પડે ને.
તાણ.
વાંચવું જ પડે ને.
વાંચવું જ પડે ને તાણ.
શું કરો હવે, લીધું હોય તો પૂરું જ કરવું પડશે ને.
ગાઈસ, આપણે કોણ
બહુ પેલું હોય.
એવું તે વાય ખરા તાણ, વાંચવું એવું પડે.
પણ ચો સહેલું નહીં. આપણે ઘેર બીજું કોઈ કામ કરીએ ને તો એ ભારે જ હોય.
તે ભારે જ પડે ને તાણ.
કોઈ કામ સહેલું નહીં એવું હોય.
ને આપણે કોણ વ્લોગ એન્ડ કરીએ છીએ ને કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાધણી. મનતા હોય તો કોમેન્ટમાં જણાવજો. કોમેન્ટ કરતા નહીં તે કોમેન્ટ કરતા રહો. જય માતાજી.